આજે બનાવવાનું છે મિત્રો mula nu shaak. એટલે સૌથી પહેલાં મૂળા લઈ લઈએ, પછી મિત્રો ડુંગળી લઈ લઈએ, પછી મિત્રો ટામેટું લઈ લઈએ, પછી મરચાં લેવાના છે. પછી મિત્રો લીલી ડુંગળીને સારી રીતે સુધારવાની છે જોરદાર. સુધાર દઈ પછી મિત્રો એક ડીશની અંદર લઈ લેવાની છે. પછી આપણા મૂળા સુધારવાના છે મિત્રો, કમ્પ્લીટ કટિંગ કરવાનું છે મસ્ત એવું. પછી મિત્રો એક ડીશની અંદર લઈ લેવાના છે. પછી આપણે મિત્રો કટિંગ કરીશું મરચાં, મસ્ત એવું એનું કટિંગ કરી નાખવાનું છે જોરદાર. પછી મૂકીશું તવી, તવીની અંદર તેલ નાખીશું. તેલ નાખ્યા પછી મિત્રો રાઈ જીરું નાખવાનું છે. રાઈ જીરું નાખ્યા પછી મિત્રો આપણા કટિંગ કરેલા મરચાં નાખવાના છે. પછી કટિંગ કરેલી મિત્રો આપણી ડુંગળી નાખવાની છે. પછી આપણા કટિંગ કરેલા ટામેટાં નાખવાના છે. પછી મસ્ત એવું મિત્રો મિક્સ કરવાનું છે જોરદાર. મિક્સ થઈ જાય એટલે મિત્રો આપણા કટિંગ કરેલા મૂળા નાખવાના છે, એને સારી રીતે મિક્સ કરવાના છે. મિક્સ થઈ જાય એટલે મિત્રો નમક, પછી મિત્રો હલ્દી, પછી મિત્રો મસાલો, પછી મિત્રો કાશ્મીર મરચું, પછી આપણે દેશી મરચું. પછી મિત્રો આ બાજુ આપણું mula nu shaak બનીને રેડી છે. વીડિયો ગમ્યો હોય તો મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરાક કરતા જાજો.